સુરતમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્રીય પ્રાયોજિત યોજના અંતર્ગત યોગાનો કાર્યક્રમ જોગાણીનગર ગાર્ડનમાં આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ટીમ સુરતે યોગનું સુંદર સંચાલન કર્યું અને ખૂબ જ ઉમંગથી આયોજન કર્યું હતું, જેમાં ઝોન કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડે, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન coordinator doctor Parul Patel અને હિના ચાવડા તથા યોગ કોચ, યોગ ટ્રેનર અને યોગ સાધક મળી કુલ 300ની સંખ્યામાં હાજરી આપી હતી. સુરતના કોર્પોરેટર ગીતાબેન સોલંકી, ડેપ્યુટી કમિશનર મીનાબેન ગજ્જર, સ્પોર્ટ્સ અધિકારી કપિલ સિંઘ અને એસએમસીના અધિકારીઓએ આ પ્રસંગે હાજરી આપી અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.